મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં રહેશો અને ભગવાન માતાજી બધાને મજામાં રાખે, સુખી રાખે, સ્વસ્થ રાખે એવી પ્રાર્થના. તો અમે સવારે સવારે 8 વાગે બ્લોગ ચાલુ કર્યો અને આજે અમારા ગગોબા પણ મંડપમાં જવાના છે, તો વહેલા વહેલા આવી જશે મોટું બધે. ગગાભાઈ, જય માતાજી.
જય માતાજી રાજુબા.
અને તમે જોઈ શકો છો ગગો હવે ચો જવાનું મંડપમાં?
મંડપમાં.
ચોકણ?
હીરાવાડી.
હીરાવાડી. તો મંડપના ઓર્ડરમાં જવાનું છે મિત્રો. તો તમને આજે મંડપનો પૂરો વ્લોગ દેખાડીશું મિત્રો, તો બને રહેજો અમારી સાથે. અને ગગા પર વધારે ઠંડી પડે, ઠંડી પડે
યાર બાઇકમાં
એવું. તો મિત્રો જો અમે મંડપ બાંધી નાખ્યો છે, તો અહીંયા હવનનો પ્રોગ્રામ છે મિત્રો ચામુંડમાનો. તો તમે જોઈ શકો છો બધી તૈયારીઓ ચાલે જ છે. તો અમે મંડપના ઓર્ડરમાં આવ્યા હતા. આ છે ચામુંડમાનો મંડપ, જ્યાં મંદિર છે ત્યાં બાંધવામાં આવે છે મિત્રો. અને હવન હજુ ચાલુ થયા નથી, તૈયારી ચાલુ જ છે. તમે જોઈ શકો છો મિત્રો, બહુ સરસ મજાનો મંડપ બાંધ્યો છે. ચા પીવું પણ આવી જાઓ, અમારા ભાઈઓ ચા પીવે છે. અને આ છે રહોડું જે ચાલુ કરી દીધું છે. પૂરીઓ તળે છે મિત્રો. આ છે પાણીનું ટોકું અને આ ભાતનું રોધણ. અને કાકા પૂરીઓ તળી રહ્યા છે. કાકો મસ્તીમાં આવી ગયા મિત્રો. તો મિત્રો હવે અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને ડેલોલ જવાનું છે મિત્રો, સિદ્ધપુર પાસે. અને વચ્ચે બાળવા શિકોતરમાનું મંદિર આવે ત્યાં પણ દર્શન કરીશું અને તમને પણ વ્લોગમાં હું મંદિર દેખાડીશ. અને એના પછી ડેલોલ જોગણીમાનું મંદિર છે ત્યાં પણ તમને દર્શન કરાવીશ. તો બન્યા રહેજો અમારી સાથે. અરે મંડપ વધી નવા આવ્યા છે મિત્રો, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. એ તો આબુ તાર મારા વિધુબાન જો લઈ જાય એટલે અરે બીમાર થઈ જાય, એટલે નહીં લઈ જવાના. તો મિત્રો આ છે જોગણીમાનું મંદિર.
ડેડલોલમાં આવેલું છે મિત્રો. તો અમે દર્શન કર્યા
આ તો ખિસ્સા.
અને હવે મારા બંનેના ઘરે, મારા બેનના ઘરે જઈશું. તો મિત્રો, તમે પણ દર્શન કરેલું જોગણી માના અને માં જોગણી હવાની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. તો ચાલો હવે ખેતરમાં. તો મિત્રો, અમે આવે છીએ અમારા બેનના ઘરે, જે ટોટલી શાકભાજીની જ ખેતી કરે છે મિત્રો. તો ચાલો હું તમને ખેતી દેખાડું એમની. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. દેવા, આ જાણ વાયદ ફૂલે વર્તા. એ દેવા, કોને જાણ વાઈટ લ્યા? હારું જાણ વાય તું
ફોર.
સક્કો મારે મને તો.
મને એમ કે મહિનામાં આવી છે તો તારે એમ કહેવાનું તું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે પહેલું ખેતર એ મરચાંનું છે, આ ફુલેવર છે અને આ પણ મરચાં જ છે મિત્રો. તમે જોઈ શકો છો.
હા, તો ભાઈ મોઢામાં ગાલો એવી નહીં, મરચી.
મરચી છે મરચી.
આ છે મિત્રો તીખું મરચું,
કાશ્મીરી, કાશ્મીરી,
તમે જોઈ શકો છો.
પેલું છે ફુલેવર.
કાશ્મીરી.
પણ આ હા લોબુ જ છે હો.
બે
હારું વજનમાં આવે.
અને આ પણ ફુલેવર છે મિત્રો, અને આ બાજુ પણ ફુલેવર છે. મતલબ ટોટલી શિયાળો અને ઉનાળુ જે ફુલેવર આવે એની ખેતી કરેલી છે.
હવે
પાંચ ખેતર ફુલેવર વાય, બે ચેબલી અને હોય ત્રણ.
હે હમ કેટલા છે એમ?
પાંચ વાય પોતે બે ચેબલી ને ત્રણ હોય.
આ છે ને, આ કૂતરી બહુ છે.
સારું, આમાં પટી ગયું પણ ફેરવાય.
નવા સર.
નહીં.
પ્લીઝ કમ.
અત્યારે અત્યારે આગળ મારા આગળ આવતો રહે. શું થાય સાઈડ?
હા, ટકાટક આઈ જોડો તમે તો ઘેર આવો, તમે હેડીએ ભાઈ. હેડવાનું એટલે હેડવાનું જ.
કેમ?
ના ના મેળાવા.
ટાઈમ નથી, ટાઈમ.
મારા બેહો દોવાય છે. ડ્રોન કેમેરો ફેવરું હોય ખાલી જો એટલે. બોલો હડો,
પુણ્ય તારો ફોટો પાડવાનો સાયકલ.
શું કહેવાના?
હા,
મને શું કહેવાય?
કંકોડો.
કચુકો. ઓન કચુકો.
હા,
ફૂલ.
ગલગોટા.
ગલગોટા. હા, ગલગોટા ચાણ વાયા તમે?
ખાવાનું નહીં.
કે ચોમાસા.
ચમાસા.
ચોમાસામાં વાયા હતા? અમરો મને કેમેરો ઘુમાડવા જતા અમારો તારો પાછળ.
હા, ગલગોટા વેણાઈ. આ બડી ખેતી.
હડો.